ભુજમાં કચ્છ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આજે મતદાર યાદીના મુદ્દે ધરણા અને સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ભુજના જ્યુબિલી સર્કલ પાસે કોંગ્રેસ કાર્યકરો એકત્ર થયા હતા અને મતદાર યાદીમાં ગોટાળાના મુદ્દે નારાજગી વ્યક્ત કરીને લોકશાહી બચાવવા માટે નિષ્પક્ષ મતદાર યાદીની માંગ કરવામાં આવી હતી. કચ્છ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ વી.કે. હુંબલે આક્ષેપ કરતા જણાવ્યું હતું કે દેશમાં ભાજપ મતદાર યાદીમાં ગરબડ કરીને ચૂંટણીનો જીતીને સરકાર બનાવી રહી છે. બોગસ મતદારોના નામ ઉમેર્યા છે અને અનેક જગ્યાએ એક જ વ્યક્તિના બમણા નામ સામેલ છે. આવી જ સ્થિતિ કચ્છ જિલ્લામાં પણ જોવા મળી રહી છે.
અત્યારે સમગ્ર દેશનો ચૂંટણી પંચ ઉપરથી ભરોસો ઉઠી ગયો છે. એનું મુખ્ય કારણ છે કે આપણે સૌએ જોયું કે દેશમાં બોગસ મતદારો અત્યારે ચૂંટણી પંચે એમની મતદાર યાદીમાં દાખલ કરેલા છે. આ માટે અમારા નેતા રાહુલજી સતત માંગણી કરી રહ્યા છે અને લોકોને જાગૃત કરી રહ્યા છે કે લોકતંત્રને બચાવવું હશે, લોકશાહીને બચાવવું હશે તો સાચી મતદાર યાદી બને. અને અત્યારે ચૂંટણી પંચ નિષ્પક્ષીય રીતે નહીં, પણ ભાજપની આ મોદી સરકારને ઈશારે કામ કરી રહ્યું છે, એના દબાણ હેઠળ કામ કરી રહ્યું છે અને ભાજપને ફાયદો થાય એને એ રીતે કામ કરી રહ્યું છે અને ચૂંટણી પંચનો ફાયદો મેળવી અને આ મોદી સરકાર સત્તા ઉપર આવે છે. આપણે જોયું કે આપણે હરિયાણા અને મહારાષ્ટ્રમાં જ્યારે બંને જગ્યાએ કોંગ્રેસની સરકાર બને હતી, એવા તમામ survey report, media, print media, electric media, તમામ લોકો કહેતા હતા કે ત્યાં કોંગ્રેસની સરકાર બનવા જઈ રહી છે. બંને રાજ્યોમાં આપણે જોયું કે ત્યાં કોંગ્રેસની નહીં પણ ભાજપને બહુમતી આવી. તો આવું કેમ બને છે? આવું કચ્છમાં પણ અનેકવાર થયું છે. કચ્છમાં પણ આપણે 1 લાખથી વધારે મતદારો બોગસ છે. અમે આધાર પુરાવા આપવા તૈયાર છે. અમારા નેતા રાહુલજીએ આધાર પુરાવા આપ્યા છે. તેમ છતાં ચૂંટણી પંચ લાજવાને બદલે ગાજે છે અને રાહુલજી પાસે એફિડેવિટ માંગે છે કે તમે એફિડેવિટ કરો, આવી ધમકી આપે છે. તો આ ચૂંટણી પંચને અધિકાર કોણ છે? એ સુપ્રીમ કોર્ટ છે. ખરેખર તો ચૂંટણી પંચે એફિડેવિટ કરવું જોઈએ કે અમારે મતદાર યાદીમાં એક પણ નામ બોગસ નથી, એક પણ નામ ખોટું નથી. એને બદલે અમારા નેતા પાસે માંગે છે. તો અત્યારે ચૂંટણી પંચ માત્ર ને માત્ર ભાજપને ઈશારે કામ કરી રહ્યું છે. તો અમે આજે એટલા માટે ધરણાનો કાર્યક્રમ રાખ્યો છે. આજે સમગ્ર દેશમાં આ ચૂંટણી પંચના વિરોધ સામે અત્યારે ધરણાનો કાર્યક્રમ છે અને અમારી બધાની એક જ માંગ છે કે ખરેખર જો ચૂંટણી પંચ સાચું હોય તો એની તમામ જે મતદાર યાદીઓ છે એ વેબસાઇટ ઉપર જાહેર કરે. અત્યારે ટેકનોલોજી યુગ છે, તો તમામ લોકો આ મતદાર યાદી ચેક કરી શકે. એને બદલે એમની વેબસાઇટ ઉપરથી આ યાદીઓ પણ હટાવી દીધેલી છે. ખૂબ અત્યારે ગંભીર પરિસ્થિતિ છે. આપણે લોકતંત્રને બચાવવું હશે આપણે લોકશાહીને બચાવવાની હશે તો સાચી મતદાર યાદીઓ બને, આ અમારી કોંગ્રેસ પક્ષની માંગ છે અને તમામ દેશના વિરોધ પક્ષો બધાની માંગ છે કે ભાઈ નહીં, ચૂંટણી પંચ તો બિલકુલ નિષ્પક્ષીય હોવું જોઈએ. અત્યારે ચૂંટણી પંચની જે નિયુક્તિ કરવામાં આવે છે એ પણ પહેલાના જે નિયમો હતા એમાં મોદી સરકારે બદલાવ કરી અને મોદી સરકારના પ્રતિનિધિ એને મૂકી અને ચૂંટણી પંચના આપણે કમિશનરની નિયુક્તિ કરે છે, એ પણ ખોટું છે. અને ખાસ કરીને અત્યારના જે ચૂંટણી પંચના વડા છે એ અમિત શાહના કાર્યાલયમાં કામ કરતા હતા, એમને અત્યારે ચૂંટણી પંચના વડા બનાવ્યા છે. તો કોંગ્રેસ પક્ષની લડાઈ સમગ્ર દેશમાં અત્યારે ચાલી રહી છે અને અમારે લોકતંત્ર બચાવવા માટેની લડાઈ છે, લોકશાહી બચાવવા માટેની લડાઈ છે અને આગળના સમયમાં પણ આ લડાઈ અમે ચાલુ રાખીશું. જ્યાં સુધી અમને ભરોસો અને વિશ્વાસ ચૂંટણી પંચ ઉપર નહીં બેસે ત્યાં સુધી અમારી લડાઈ આ ચાલુ રહેશે. આભાર.